ભરૂચના ભોલાવ વિસ્તારમાં રહેતા વિકિતભાઈ ભોઈએ પાનોલી પોલીસને આપેલી ફરિયાદ મુજબ તેઓ છેલ્લા કેટલાક વર્ષોથી આર્થિક સંકટમાં હતા. આ દરમિયાન મિત્ર મારફતે અંકલેશ્વર તાલુકાના પારડી ઇદ્રીસના સન્મુખ બુધા વસાવા તથા તેમના પુત્ર પ્રતિક વસાવા તેમજ બાલાસિનોરના ગુરુજી સુથાર બાપુ સાથે સંપર્ક થયો હતો. આ ત્રણેય જણાએ લક્ષ્મી માતાની પૂજા વિધિ કરી આર્થિક મુશ્કેલી દૂર કરી આપવાની ખાતરી આપી વિકિત ભોઈને વિશ્વાસમાં લીધો હતો. ધાર્મિક વિધિ અને અંધશ્રદ્ધાના બહાને ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી મે બે હજાર પચીસ દરમિયાન વિકિત પાસેથી ટુકડે ટુકડે રૂપિયા ચૌદ લાખ ત્રેવીસ હજાર પાંચસો બેંક ટ્રાન્સફર મારફતે તથા રૂપિયા તેર લાખ પચીસ હજાર રોકડ મેળવી કુલ રૂપિયા સત્યાવીસ લાખ અડતાલીસ હજાર પાંચસોની રકમ પડાવી લીધી હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. ફરિયાદ મુજબ સન્મુખ વસાવા, પુત્ર પ્રતિક વસાવા અને ગુરુજી સુથાર બાપુ પોતાની વૈભવી જીવનશૈલી, મોંઘી ગાડીઓ અને વિશાળ જમીન હોવાનું દર્શાવી વિશ્વાસ પકાવ્યો હતો. અનેક વખત પારડી ઇદ્રીસ ખાતે બોલાવી ધાર્મિક વિધિ કરવાના નાટક કરીને ફરિયાદીને આર્થિક રીતે છેતરવામાં આવ્યો હતો. આ મામલે પાનોલી પોલીસે પારડી ઇદ્રીસ ગામના સન્મુખ વસાવા અને પુત્ર પ્રતિક વસાવાની ધરપકડ કરી બાલાસિનોરના ગુરુજી સુથાર બાપુને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.